તો ચાલો મિત્રો, જય માતાજી, સીતારામને જય દ્વારકાધીશ. તો તમારા રેખાબેન બનાવી રહ્યા છે સરસ મજાની મગની દાળ. તો જો મગની દાળમાં પહેલાં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું, પછી શું શું નાખ્યું અંદર વઘારમાં?
સૂકા મરચાં, તજના પત્તા, પછી આ એ કે રાઈ જીરું લસણ,
એ કહે રાઈ જીરું ને લસણ.
રાઈ જીરું લસણ, સૂકા મરચાં, તજના પત્તા અને બીજું લસણ નાખ્યું.
તો જો એટલો
વઘારમાં નાખ્યું ને આમાં નાખ્યું અને હિંગ નાખ્યું.
એટલો મસાલો નાખ્યો, પછી આ
આ હિંગ,
આદુ હિંગને નાખીને સરસ મજાનો વઘાર થાય છે મગની દાળનો. આ અંદર ટામેટાં અને મરચાં નાખ્યા.
ડુંગળી તો આપણે આમાં નાખીશું લાસ્ટ.
ના, ડુંગળી શેકી નાખવાની તો મસ્ત ટેસ્ટ આવે. કોઈ બી શાકમાં ડુંગળી થોડી શેકાયેલી હોય ને તો જ ટેસ્ટ આવે. દાળ હોય, શાક હોય, મજા આવી જાય. જો મગની દાળ તૈયાર થઈ રહી છે. આ શું નાખ્યું?
ગરમ મસાલો,
આ ગરમ મસાલો નાખ્યો. શું નાખ્યું?
હળદર,
હળદર. આ છે લાલ મરચું. મરચું મિત્રો અમે મીડિયમ જ વાપરીએ છીએ, તીખું નથી વાપરતા. શું નાખ નાખો બીજું થોડું ધાણા જીરું વધારે નાખવાનું, એટલે શું ધાણા જીરુંનો ટેસ્ટ થોડો હોય ને તો સરસ.
ધાણા જીરું. મીઠું નહીં નાખવાનું, મીઠું અંદર નાખી દીધું આપણે પહેલાં, નકામા ખાલી થઈ જાય.
હા, મીઠું નાખ્યું નથી, કેમ કે મીઠું અંદર દાળ બાફી હતી ત્યારે જ નાખી તમારા રેખાબેને.
હમ
જો આ સરસ મજાનો વઘાર થઈ રહ્યો છે તૈયાર.
જો આપણે સેજના પત્તા બત્તા બધું નાખી દીધું
આ હા હા, શું મગની દાળનો વઘાર.
અને આમાં ભાત બનાવી દીધું.
ના, આમાં ભાત તૈયાર થઈ ગયો છે. જો ગુજરાત સત્તરના ચોખા,
આમાં લોટ બાંધીને મેલ્યો.
લોટ પણ બાંધીને મૂકી દીધો છે તમારા રેખાબેને, સરસ મજાનો. તો મિત્રો સરસ મજાનો સપોર્ટ કરતા રહેજો. ઓલ યુટ્યુબ પરિવાર મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ દિલથી.
જો દાળ બી બાફી દીધી આપણે.
ઊભા રહેજો એક મિનિટ, પકડો તો ફોન આમ પકડી રાખો, પછી હું એક ફોટો લઈ લઉં સરસ મજાનો. છોડી દો. ચલો બતાવો મગની દાળ. તો જો આ મગની દાળ બાફેલી હતી, હવે એનો વઘાર તૈયાર થઈ ગયો છે. હવે એને સરસ મજાની વઘારવામાં આવશે. તો આજે સરસ મજાની મગ દાળ બની રહી છે
પરાઠા.
અને પછી બનશે પરાઠા, દાલ પરાઠા અને ભાત સરસ મજાનો. તો
આપણે ડુંગળી બે મિક્સ કરી દીધું લસણ.
જો આમાં ડુંગળીને મિક્સ કરીને સરસ મજાની બાફી હતી દાળ, બફાઈ ગઈ છે. એક બાજુ વઘાર તૈયાર થઈ ગયો સરસ મજાનો.
આપણે રોટલી બનાવવાની પણ પછી બનાવીશું, અત્યારે તો બનાવવાની.
રોટલી નહીં, પરોઠા,
હા તો પરોઠા ને જો આ રોટલો બાકી છે.
પરાઠા. તો જો પરાઠાનો લોટ તૈયાર છે.
આપણે બધું કમ્પ્લીટ કરીને પછી ચાલુ કરી દઉં.
વઘાર શેકાયો, વઘાર તૈયાર થઈ ગયો.
હા, ના હજુ થાય છે.
તો હજુ વઘાર તૈયાર થઈ રહ્યો છે સરસ મજાનો.
બારે લગા રહે છે વઘાર.
મરચું મસાલો તો થોડું ને આમ ચડિયાતું રાખવાનું, કેમ કે પછી પાણી નાખો ને એટલે થોડો આમ ટેસ્ટ ફીકો પડી જાય.
અંદાજે થાય પછી ખબર પડે, અત્યારે ના પડે. આપણે કેમ કે ટામેટા ચડવા માટે થોડું પાણી નાખ્યું ને એટલા માટે.
હમ એ વાત એ સાચી. રસોઈની ખબર તો તમને લેડીસોને જ પડે, અમને ખબર ના પડે.
તો પછી
તો તમે તમારી રીતે બનાવો બનાવો બનાવો.
અમે થાય એટલે જુઓ ટામેટા ચડી જાય.
જુઓ ટામેટાં નાખે છે એટલે થોડું ચડવા દીધું છે પાણી નાખીને વઘાર, નકર ટામેટાં કાચા રહે. તો જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. અમારા વ્લોગને નિહાળતા રહેજો, તમારો સાથ સહકારને સપોર્ટ બનાવી રાખજો મિત્રો. દરેક યુટ્યુબ પરિવાર મિત્રો, બહેનો, ભાઈઓને ખૂબ ખૂબ ધન્યવાદ.
જો આવી જાડી ગ્રેવી થાય પછી જેમ ચડતું જાય ને એમ
સાચી વાત છે, જેમ ચડે એમ ગ્રેવી જાડી થાય.
પછી દાળ નાખવાની આપણે અંદર.
પછી સરસ મજાની દાળ નાખવાની છે વઘારમાં.
હમ
તો જેને જેને મગની દાળ ભાવતી હોય મિત્રો, તો સરસ મજાનું જોઈ લેજો, મગની દાળ બની છે અને બનાવજો ઘરે.
એમાં પછી પણ દાળ બહુ ભાવે મને.
હા, અમારા પતુભાઈને
બનાવવાનું હતું તુવેર ફુલેવાનું શાક, પણ પતુભાઈ કે દાળ ખાવી છે મગની.
તો મિત્રો બનાવવાનું હતું તુવેર ફુલેવર રીંગણનું શાક, પણ અમારા પતુભાઈ કે પપ્પા મમ્મી મગની દાળ ખાવી છે.
જોઈ લો હવે વઘાર થઈ ગયો પાકું.
તો મગની દાળ તૈયાર થઈ રહી છે. જો વઘાર થઈ ગયો પાકો, આવો સરસ મજાનો વઘાર, ઘૂઘરા જેવો વઘાર તૈયાર થાય.
આપણે ફુલેવર ફોલીને મૂકી દીધી, સવારે બનાવીશું. હવે
તો તુવેર રીંગણ શાકનું
તુવેર રીંગણને ફુલેવર બનાવું છું તો
તુવેર રીંગણનું ફુલેવરનું શાક હવે સવારે બનશે, અત્યારે નહીં બને. મારા નાનચેકડા બાબલા એવા મારા પ્રતિકભાઈને દાળ ખાવી હતી મગની.
જોઈ લો.
હા, જુઓ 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 જુઓ, સરસ મજાની વઘારની સ્મેલ આવી રહી છે. આ હા હા હા. તો વઘાર તૈયાર થઈ ગયો છે. હવે નાખવામાં આવી રહી છે મગની દાળ અંદર બાફેલી ડુંગળી સાથે જે બાફી હતી. જુઓ સરસ મજાની દાળ.
સામું જુઓ, થોડા નજીક રહો, સામું જુઓ,
હાય
વઘાર ઉડ્યો.
જોઈ લો,
તો જોઈ લો, મગની દાળ તૈયાર. ઊભા રહેજો. સરસ મજાની મગની દાળ તૈયાર થઈ. સ્મેલ આવી રહી છે મસ્ત મસ્ત.
હવે થોડુંક પાણી રેડવાનું, બહુ નહીં રેડવાનું.
થોડુંક પાણી નાખીને થોડીક દાળને હદડી કરી દેવાની.
હવે આપણે કુકરમાં ઘસવા મૂકી દઈએ આપણે.
તો કુકર જઈ રહ્યું છે હવે ઘસવામાં મિત્રો. ત્યાં સરસ મજાની મગની દાળ તૈયાર થઈ રહી છે, જુઓ. તો આવી મગની દાળ ખાવી હોય તો પધારજો અમદાવાદ. તો ચલો બાય બાય, જય માતાજી કહી દો બધાને. હજુ બાકી રહ્યું કંઈ નાખવાનું?
ના, કોથમીર પણ છેલ્લે નાખવાની છે.
તો મિત્રો બસ આ દાળ સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. હવે આમાં ખાલી ધાણા જ નાખવાના છે. તો આ થોડી ઉકળી જાય પછી ધાણા નાખી દેવામાં આવશે લીલા, અને આપણી સરસ મજાની મગની દાળ તૈયાર.
ભાત તૈયાર.
તો બાય બાય કહી દો બધા વાલા યુટ્યુબ પરિવાર મિત્રોને.
જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ બધા મિત્રોને, યુટ્યુબ પરિવાર મિત્રોને.
તો ઓલ યુટ્યુબ પરિવાર મિત્રોને
અમારા વિડીયોને શેર કરો, સપોર્ટ કરો અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.
તો મિત્રો અમારી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, નવા મિત્રો જોડાઓ, અમારા બ્લોગને સપોર્ટ કરજો, અમારી ચેનલને સપોર્ટ કરજો. તો બાય બાય, સીતારામ, જય દ્વારકાધીશ. બધા યુટ્યુબ પરિવાર મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ. Bye bye.
Bye bye.